નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળામાં તફાવત જોઈએ તો સરકારી શાળા સીધી રાજ્ય સરકાર દ્વારા સંચાલિત હોય, ગ્રાન્ટેડ શાળા સંસ્થા દ્વારા સંચાલિત હોય છે. આ બંનેમાં જો તફાવત જોઈએ તો પહેલાં બેમાં જોઈએ, એક ફાજલનું રક્ષણ અને એક પગાર ધોરણ. અને એમાં કેવું છે કે ફાજલનું રક્ષણ હવે બંનેમાં સમાન થઈ ગયું. ગ્રાન્ટેડમાં પ્રેસ not આવી ગઈ અને હવે જીઆરનો પરિપત્ર હવે થશે, બરાબર. અને આ બંને શાળાઓમાં પગાર ધોરણની વાત કરીએ તો પણ બંનેમાં સમાન છે. પગાર ધોરણ તો સમાન છે, પણ અંદર ગ્રાન્ટેડ શાળામાં કંઈક કેવું છે કે તમે જુઓ તો એમાં થોડા કારણો પણ છે. કેવા? તો ગ્રાન્ટેડ શાળામાં જો રિઝલ્ટ સારું ના આવે તો ગ્રાન્ટ કપાઈ જાય છે. મતલબ ગ્રાન્ટની સરભરતા માટે ટ્રસ્ટ એવું બની શકે કે તમારા પગારમાં કટોતી પણ કરી શકે. આવા બધા ટ્રસ્ટ નથી કરતા, અમુક ટ્રસ્ટ કરી શકે છે, બરાબર. બીજું, ગ્રાન્ટેડ શાળાના રિનોવેશન માટે પણ મંડળ તમારી પાસે દાનનું કહી શકે છે પગારમાંથી, બરાબર, એ પણ છે. બીજું જુઓ તો સરકારી શાળામાં તમે હોવ તો ક્લાસ તમને ઓછા મળે છે, મતલબ કે વર્કલોડ ઓછું મળે છે. બીજું, સરકારી શાળામાં ચૂંટણીલક્ષી કાર્ય આવી શકે છે. ગ્રાન્ટેડ શાળામાં એવું જોઈએ તો ક્લાસ વધુ હોય તો વર્કલોડ પણ વધુ રહેવાનું. બીજું કે પરિણામ લાવવાનું મંડળ દ્વારા બહુ દબાણ ઉપરથી રહેતું હોય છે. બીજું, ચૂંટણીલક્ષી કાર્ય આવે છે પણ એ ટ્રસ્ટના કહ્યા પ્રમાણે કાર્યની ફાળવણી શિક્ષકોને મળતી હોય છે, અમુકને નથી પણ મળતી, બરાબર. તો એ ટ્રસ્ટ ઉપર પણ આધાર રાખે છે. તો સરકારી સોળી શાળા છે, સરકારી શાળામાં બદલી પાત્ર નોકરી એ છે, એટલે ખૂબ જ સારું કહેવાય કે તમે જુઓ તો બે પાંચ વર્ષે બદલી કરાવીને તમે પોતાના વતનમાં પણ જઈ શકો છો. પણ ગ્રાન્ટેડ એ બદલીપાત્ર નોકરી નથી કે જ્યાં હોય ત્યાં જ પછી તમારે નોકરી કરવી પડે. તો આ બહુ સરકારી શાળા માટે પ્લસ પોઈન્ટ કહેવાય. તમે જુઓ તો પ્રાથમિક શિક્ષકોની પતિ પત્નીના કિસ્સામાં જે બદલીનો ઠરાવ છે એમાં બંને દંપતીને એક તાલુકામાં કે એક જિલ્લામાં બદલી કરાવી શકે છે. તો આ ઠરાવ ગ્રાન્ટેડ શાળાને લાગુ પડતો નથી, બરાબર. તો આ એક પ્લસ પોઈન્ટ કહેવાય બદલી માટે. તો આ ગ્રાન્ટેડ શાળાને બિલકુલ લાગુ પડતો નથી બદલીનો કોઈ પણ ઠરાવ. હવે જોઈએ આપણે આગળ તો શું છ સાત આઠમાંથી ગ્રાન્ટેડ નવ દસ કે ગ્રાન્ટેડ અગિયાર બારમાં જવાય? તો હું તો સીધું કહું છું કે ના જવાય. કેમ? કારણ કે નોકરીમાં જો બે વર્ષ થઈ ગયા હોય તો હવે ના જવાય. બેતાલીસો ગ્રેડ પે થઈ ગયો છે એટલે હવે પગાર વધારાનો તો કોઈ પ્રશ્ન નથી. બીજું તમે જુઓ તો વતનમાં જવું હોય તો બે ત્રણ વર્ષમાં બદલી કરાવીને તમે સીધા વતનમાં જઈ શકશો. ખાસ કરીને તમે જુઓ બંને નોકરીયા દંપતી હોય તો એમના માટે આ બદલીનો લાભ છે જ.
ગ્રાન્ટેડમાં એવો કોઈ લાભ નથી અને બદલીનો કોઈ લાભ ના હોય, એટલે ત્યાંના ત્યાં રહેવું પડે. બીજું જુઓ તો પ્રાથમિકમાં કોઈ વધારાનું ટ્રસ્ટ કે મંડળનું દબાણ નથી. હમ મતલબ કે શાંતિથી નોકરી કરો, છ સાત આઠ જેવા ભૂલકાઓને સંભાળો અને એમને આગળ લાવો. બસ, તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.